નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ચૈત્ર નવરાત્રી નિમિત્તે ગરબાડા તળાવ કિનારે આવેલ ચામુંડા માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર નવરાત્રીનો મહાપર્વ ચાલી રહ્યો છે. માં આદ્યશક્તિ જગદંબાની આરાધનાનું પર્વ એટલે ચૈત્રી નવરાત્રી અને તેમાં પણ અષ્ટમીના દર્શન, હવનનું એક વિશેષ મહિમા છે. ત્યારે ગરબાડા ખાતે રામનાથ તળાવ કિનારે બિરાજમાન ચામુંડા માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવલી નવરાત્રીના મહાપર્વના આઠમના દિવસે માતાજીની પૂજા અર્ચના સહિત ચૈત્રી આઠમનું હવન મંદિર પરિસરમાં ભક્તિસભર વાતાવરણમાં કરવામાં આવ્યું હતું અને મંત્રોચ્ચાર સાથે હવનકુંડમાં આહુતિ આપી શ્રીફળ હોમી હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ માતાજીની આરતી ઉતારવામાં આવી હતી. માતાજીના જય જયકાર સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અષ્ટમીનું હવન અને માતાજીના દર્શન, આરતીનો માઈ ભક્તોએ લાભ લીધો હતો.